ચાલો, એક એવા સ્કેમની વાત કરીએ જે દેખાવમાં તો ડ્રીમ જોબ છે, પણ અસલમાં એક મોટી જાળ છે. વિચારો, WhatsApp કે ટેલિગ્રામ પર આવો મેસેજ આવે. પહેલી નજરે તો વિશ્વાસ જ ના આવે, ખરું ને? પણ સાવધાન, કારણ કે આ કોઈ લોટરી નથી, પણ પૈસા પડાવવા માટેની એક ચાલાક જાળ છે. આને કહેવાય Part Time Job Scam. ચાલો સમજીએ કે આ સ્કેમર્સ કેવી રીતે કામ કરે છે. આ આખી રમત શરૂ થાય છે વિશ્વાસ જીતવાથી. જોઈએ કેવી રીતે. તેમની રીત બહુ પાક્કી હોય છે. પહેલા નાનકડી રકમ આપીને ભરોસો જીતી લેશે. શરૂઆતમાં ખાતામાં બસો પાંચસો રૂપિયા જેવી રકમ આવી પણ જશે. આ નાની રકમ એ જ તો ચારો છે. બસ આનાથી જ સંપૂર્ણ વિશ્વાસ જીતી લેવાય છે. હવે વિશ્વાસ બેસી ગયો એટલે એક ગ્રુપમાં એડ કરવામાં આવશે અને બસ, અહીંથી જ અસલી ખેલ શરૂ થાય છે. ધારો કે પાંચ હજારનું રોકાણ કર્યું, તો ઓનલાઈન પોર્ટલ પર તરત જ દસ હજાર દેખાવા માંડશે. પણ આ જ તો સૌથી મોટો વળાંક છે. એ પૈસા અસલી નથી, બસ સ્ક્રીન પરના આંકડા છે. પૈસા ઉપાડવાની કોશિશ કરશો તો આવો મેસેજ આવશે. આમ પૈસા પડાવવાનો સિલસિલો ચાલશે. આ માંગણીઓ ત્યાં સુધી ચાલશે જ્યાં સુધી ખિસ્સા ખાલી ન થઈ જાય, અને પછી એ લોકો ગાયબ. તો પછી આ જાળમાં ફસાવાથી બચવું કઈ રીતે? નિયમો ખરેખર બહુ જ સરળ છે. બસ આટલું જ યાદ રાખવાનું: કોઈ અસલી કંપની લાઇક કરવાના હજારો રૂપિયા ના આપે અને નોકરી માટે પૈસા ક્યારેય નહીં. એટલે હવે પછી કોઈ ઓફર સાચી ન લાગે એટલી સારી દેખાય તો એકવાર પોતાને આ સવાલ જરૂર પૂછજો.